હા, માં, હું તારા ભરોસે જીવું છું. હું આટલી મહેનત કરું તોય કોઈ બચતું નહીં. હું રોજ તારી દીવાબત્તી કરું તોય તું કશું મારા અમુક જોતી નહીં માં. કોક તો તું દયા કર માં, મારા આમાંથી તો કોક ઊંચો લાયમાં, એવું તો કર કોક.
એ કાકા, કાકા, કાકા.
તું હતો?
વાહ.
હું હતું કે બે?
મને રોકડો લઈ આલો, પતંગ લઈ આલો, બધું ફિરકી બિરકી બધું લઈ આલો.
જો છોકરા, આપણો તબેલામાં હું નોકરી કરું, બરાબર? હવે એ શેઠને હું જઈને મળું તો મારા છોકરાને દોરી પતંગને કપડો ને એવું લાવવું હોય, બધા છોકરા ચગાવે ને જોઈ રહે, એટલે હું પૈસા માગું જાઉં, બરાબર? ઉપર તો આ લે, એટલે હું તને બધું લઈ આલું.
ના ના કાકા, મને તો આજે જ લઈ આલો.
પણ આજે તોય લઈ આલું. આપણે તું આપણી પરિસ્થિતિ તો જો, આપણે મહેનત મજૂરી કરીને ખાઈએ. હવે થોડા ઘણા પૈસા ભેગા થાય, શેઠને કહો તો વાત કરું, પૈસા આલે, હું તને બધું લઈ આલું.
હવે પછી લઈ આલજો તા.
હા, હું તને લઈ આલે હો, ચિંતા ના કરે. હું શેઠને જઈને વાત કરું, અત્યારે જઉં તબેલે, શેઠને જઈને વાત કરું, આલે એટલે હું તને લઈ આલે હો.
હા.
જા તો ગરીબ જા. તું માતાજીના સપનામાં તો આવ્યો તો કોઈ કીધું નહીં, કહેવા કરતો હતો અને છોકરો આવી ગયો. તો સારું, માતાજીને કીધું હોય તો સારું હતું. જો આવી ગયો હોય તો મારી આટલી પરિસ્થિતિ હે એ થોડી સુધાર દો. સારું, મજૂરી કરું તો કોક તો કરવું જ પડશે તાણે. હવે કોક તો વેરા વાર એવું કરજે માતા, આટલું અધૂરું સપનું પૂરું કરજે. તું આવી હતી તો ના હોય તો જવું તબેલે, કોમ બાકી છે ઘણું, તો પૂરું કરી આવું તને. ના શેઠને વાત કરતા હું, થોડો ઉપાડ બુપાડ હાલ હતો, મને જવા દે તબેલે તને. હે માં, હું જવું હવે કોમે, શેઠને વાત કરું, થોડા ઘણા પૈસા આલે તો વળી છોકરાનો એનો તહેવાર હચવાઈ જાય. જય માતાજી.
એટલે ambalalને મળવા આવ્યો. ambalal હોય જ હશે. એક કામ કરવા દે, ambalalને ભેગો થઈને જ જવા દે. ambalal અંદર જ હશે. ઓહો હો હો હો, આ જો ને મોટી ભેંસો વેચી મારી નાની એની એની પાડીઓ લાઈન બંધી છે. પા કે હવે મારે તો ભેંસો લાવી જ નહીં, અને પાહા તબેલો કરીને બેઠા. જવા દે ને મને તો ambalalને ભેગો થવા. આ જો ને, આ સોનના બોણ શિખર મહિનાનું ભેગું કર્યું છે ambalalએ. શિખર તબેલામાં કોઈ ભરવા વાળો મોણે રાખતા નહીં ખૂબ આવી તો આ સોણ પરિનો હોય, સોણ પરિનો. હા, અમને ભેંસો ખાસી બધી વધારી દીધી. કોઈ સોણ ભરવા વાળું હોત ને, કોઈ ઢગલે ઢગલા કરીને મેલે. હા, સોનના જોવો ને તમે, આ બધું શું કર્યું હે? હું તો ખાટલા બેહવા દે, ambalalને ફોન કરું બેહીન કે ambalal તમે ચો હો? ફોન તો કરવા દે ambalalને. હલો ambalal, કેટલા હતા? એટલે હું અહીંથી નીકળ્યો તો તે વળી કહું ambalal તબેલા છે, તે ભેગો થવા તબેલા આવીને બેઠો હું. હાર જલ્દી આવો ફટાફટ, હું તબેલા રાહ જોઈને બેઠો હું તમારા. એ હાર આવો. આવી હવે બેહવા દે રે, આવે તો હું શું કરું?
કાપાજી આવી બેઠા છે. ઘણા દાડે આયા મળવા. બેઠા તો હ. પેલા બાબુલાલે તો સોન બોન ભર્યું નહીં, આમ હું હાજર નહીં હોતો અને એક કશું કોમ નહીં કરતા લાગતા. સોણ હવાનું બે દાડા ભેગું કરી લાગે હ. કાબાજી,
એટલે ambalal ચેનની રાહ જોઈને બેઠો હું તમારી.
કાબાજી જો તો થોડો કોમે કેવું છે કે બે બે કેવું હો કે
હા, રામ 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 રામ, બેહો. બસ મજા. હા, અને તમે પાછો આ તબેલો બધું ભેંસો બેસો વેચી મારી હતી, પાછી ચાલ લાવી દીધી?
મજા? હા, અરે આ પછી શું કરે, નવરો બેઠો તો બરાબર. અને અત્યારે મેં કોઈ કોમ ધંધો લાવીને ત્યાં ફરી વાર ભેંસો તબેલો ચાલુ કરું તો અત્યારે તો આટલી હોય બોધી અને બીજી બહાર રહીને કઈ 8-10 ભેંસો થઈ, ધીમે ધીમે બધું વધારવું.
અને મોણા બોણા નહીં રાખતા કુ? આ સોનના ઢગલે ઢગલા કરીને મેલે, આ જોજો યાર.
અરે આ પેલા અમાર માણસ તો રાખે બરાબર, પણ હું હાજર નહીં એટલે આજે કશું કોમ જ નહીં કર્યું કયો.
હા, પણ આવું યાર, આ જોજો, આ ઢગલો જોવાનો, પેલો ઢગલો જોવાનો, આવા ઢગલા કરીને પેલા ભેંસો બેહવાનું છો.
ના ના, હમણાં આવે એટલે જ એની વાત હે.
ના ના, મોણસ બોલાવીને આ બધું વ્યવસ્થિત કરાવી દો યાર.
ના ના, કરાવવાનું જ છે ને, એ કોમ કાયમી કરતો પણ આજે જ આવું કર્યું છે કે ચમ એવું થયું ખબર નહીં પડતી યાર.
એમ તો ચેવા મોણસ રાખ્યો ambalal તમે.
અરે આપલા બાબુલા રે ને યાર, એમને રાખ્યા. એ આયા હતા, મને કે કોમે રાખો. મેં કહું રે અત્યારે મારા ભેંસો સોણ પોણી કરજે ને ચાર પોણી કરજે, બીજું શું કહ્યું ના તો રાખ્યો એને.
ચિયા બાબુલાલ પેલા કચરા જઈને ભાઈ એ બાબુલાલ એ રે.
હોવો હોવો.
અલ્યા તમે ચો રાખ્યો છે મોણસ યાર.
ચમ શું થયું?
અલ્યા પેલા મારા ભેગું હાથી હતો એ રહ્યો.
હા.
એ પૈસા તો હાલે નહીં ને તમે,
ના, આપણે તો મહિનો હિસાબ કીધું કે ભાઈ તને મહિનો થાય એટલે તને હિસાબ મળ્યા જ.
નકર પૈસા તો હાલતા જ નહીં. નકર પૈસા હાલશો ને તો વળીને પાછા હાલતો જ નહીં. મારે ભેગું લઈ ગયો પેલા કે 5,000 હાલો ને 10,000 હાલો ને કાપાજી. અને પછી એવું કે ખબર હે, અત્યારે જાણ હું પૈસા લેવા જાઉં ને, અભી હાલ મારે પૈસા ઘણાય લેવાના એમના જોડે. હાલ હું જાણ પૈસા લેવા જાઉં ને, ભાઈ મારા માતા વેરાવા છે ને તાણ હું તમને પૈસા હાલે.
અરે પણ માતા એને ચાણા વેરા વાળાને તમારા પૈસા ચાણા પૂરા કરશે.
હવે ભાઈ આપણે એવું કહીએ રે માતાનું નામ દે એટલે હવે હું તો કહું માતાજીનો કોઈક સારો દાડો વારશે તને આપણે પૈસા હાલશે.
એ તમે છેતરે છે, હું તો છેતરાય જ નહીં. જો હોય તો ચોખ્ખે ચોખ્ખું કીધું ભાઈ મહિનો તમારે થાય, તમારે જે પગાર હોય લઈ જવાનું, બાકી વચમાં 1000 2000 મળશે, પછી 10,000 ને 15,000ની વાત ના કરતા. ચોખ્ખું કહીને જ રાખે એ.
મને પૂછીને તો ઉપાડ ઉપાડ તો હાલતા જ નહીં એમને બાબુજીનો.
ના ના, ઉપર તો આપણે જો નોમથી ના મળે. આ મારે બીજી ભેંસો ને ભેંસો લાઈન પછી કરવાનું હું કહું,
વાત સાચી છે તમારી,
હમણાં ઉપર આલું નાહી જાય તો
એ વાત એ સાચી હો અંબાલાલભાઈ. હા,
મારે તો પછી બીજો ખોરવાનું રહે ને.
અને અત્યારે હાથી મળવા કાંઠા.
હોવ. હવે અમારે શાંતિ રાખો, હું અમારે ઘરેથી ચા મંગાવી દઉં બરાબર, ચા બા પીને પછી શાંતિથી જો.
ના ambalal ચા ના મંગાવશો યાર. એનું કારણ કે ભાઈ આ તો હોય થઈને હું નીકળ્યો હતો ને તે કીધું રસ્તામાં ambalal ભેગો થતો જાઉં, મારા થાય મોડું, મારા હજુ જવું હોય યાર આગળ.
અરે પણ બેઠા હો ત્યાં ઘણા દાડે આવ્યા હતા ને.
ના ના, મારે નહીં બી આવું. અને જુઓ હું તો છેતરાઈ ગયો, ખાડામાં પડ્યો, પણ તમે મને પૂછીને બાબુલાલના પૈસા ના હાલતા.
મેં તમને કીધું ને, હું તો પૈસે એક રૂપિયે વધારે હાલવાનું નહીં ને પગાર મહિને જ હાલવાનો. એમને વચમાં 2000 2000 જોતો હાલે, બાકી પગાર ઉપર તો નહીં હાલું.
હાલ ચલો આવજો તાન, જય માતાજી.
હા, આવજો, જય માતાજી.
એ
મારે થોડું મથવું પડશે, આ ભેંસણ સોણ પોણી પાછું કરવું પડશે. અને પાવડા શીખર ચો મૂક્યા?
હા, જો ના બેસો બેસો ambalal.
હા હા, ગાભાજી શેઠના તો અહીં નીકળ્યા.
હારું, આ કાભાજી અહીંથી ને એને લાગે શેઠ તો નહીં આવી ગયા ને? હારું, મારે એક તો શેઠ જોડે પૈસા લેવાના. હા, બધી વાત કરવાની હતી પૈસાની. લાગે કાભાજી ચરાયા તો નહીં ને? નકર ડખો પડશે મારે તો પૈસા માટે.
આ પેલા બાબુને જ્યાં છે એટલે આ મારે બધું કરવું પડે. હ,
હા, શેઠ મારા પેલા આવી ગયા લાગે. અરે શેઠ, તમે છો મથો? હું મથું એટલે કરું હું.
પણ તું આ યાર હું હાજર નહીં રહેતો, આ બધું સોન ને બોન બધું મૂકી રાખવાનું તારે.
ના શેઠ, મારે થોડું કોમ હતું ને એટલે હું સવારે નહોતું ભરવા રહ્યો. તમે હું
પણ આ જોજે તું આ ભર્યું નહીં સોન, આ ભેંસો ને બેસો આ તાર નવરાઈ પડશે.
બધું કરી દઉં તને તાર. હું પણ સવારે થોડું કોમ હતું એટલે રહી ગયું. જો આ પેલું ખોન ને બોન બધું તૈયાર કરીને જ મૂક્યું, હવે ખાલી મેલવાનું જ છે. ચાર બાર તો નોખી દીધી અમે મારે.
આ મેં કહું આ જ્યો છો આ મારા બધું પડી રહ્યું. મેં કહું લાય તારે આવે તો કઈ થોડું મથું, આ ભેંસો ને બેસો બધું બગડ્યું હતું કે
ના, એ તો કરવું, પણ આ તો મારે થોડું કોમ હતું ને એટલે રવા દીધું હતું. કો આઈને કરું.
આ બધું ફટાફટ પતા હે.
હા, હું કરી દઉં, હેડો.
હા, હરખું બધું લઈ લેજે, પોદરા બોદરા બધું એ ભરી ઉકેલ આમ નાખીએ.
હા, નાખ્યા નાખ્યા છે.
ભેંસો પાણી પાણી પાય છું કે નહીં?
પાયું શેઠ, પાવું બહુ. શેઠ, બધું સોન ને બોન બધું ભરી દીધું, બરાબર?
હા બોલ ભાઈ.
ભેંસો બેસો પડી દીધી, બરાબર? હવે ખાલી ખોન પેલી મેલવાનું હોય બાકી.
હા તો મૂકી દે હે ને ફટાફટ.
પણ શેઠ, એક મારી મજબૂરી હે, થોડું કોમ હતું તમારું.
હું કોમ?
મારે થોડી તકલીફ હોય, પૈસાની જરૂર હોય તો મને થોડી પૈસા પૈસા આલજો ને.
પૈસા પૈસા વાત નહીં કરવાની. જો મેં તને ચોખ્ખું કીધું ને, તાર મહિનો થાય મારે જોઈ પગાર લઈ જવાનો. પગાર ઉપર એક રૂપિયો નહીં આલું. તારા 500 હજાર વાપરો લેવા તો હું આલું, બાકી એના ઉપર તો રૂપિયો નહીં આલું.
મારે આ પેલો છોકરો હોય એને હવે તહેવાર આવ્યો ઉતરાયણનો, તો હવે એને થોડું ના હોય તો દોરી પતંગનું લઈ આલું.
ના ના, હું ઉપર મેં તને કીધું ને, તારા પગાર ટાઈમ આવે એટલે તો બધો પગાર લઈ જજે. અને અત્યારે જો તો 500 હજાર આલું, એથી વધારે હું નહીં આલે કહું.
થોડું વધારે આલજો ને તો પેલા છોકરાનો તહેવાર હચવાઈ જાય.
ના ના, એ પછી હવે તમે લઈને જતા રહો પછી મારે કને.
પણ એવું નહીં થાય, એવું નહીં કરીએ પણ અમે તો એવું કરીએ કદી.
ના ના, હું નહીં આલું. જો તમારે પોહાય તો રહ્યો, નકર જઈ શકો. હું તમને જે પગાર બોધેલો એ આલે. અને આ કીધું ને કે 500 હજાર રૂપિયા અત્યારે આલું, બાકી જે તારીખે આવ્યા તે તારીખે બાકીના લઈ જવાના.
શેઠ, આટલું તમને કીધું એટલું કરી આલો. મારા છોકરાનો ઉત્તરાયણ ઉપર પતંગને લઈ આલો, કપડાં લઈ આલો. બધાના છોકરા પતંગને બધા તહેવારો શોખમાં મારો છોકરો જોઈ રહ્યો છે ને હાકો લાગશે. તમે ગમે તે કરીને એટલું તો કરી આલો શેઠ.
હેડો અહીંથી. હું એક રૂપિયો નહીં આલવાનો તને, અભી લે. તારે પોહાય તો રે અને ના પોહાય જતો રે. તને જે પગાર હે એ કીધું એ તારીખે તો લઈ જવાનો, બાકી ઉપર એક રૂપિયો માગવાનો નહીં તારે. જો આ હું 500 હજાર રૂપિયા તો ના પાડું, એ તું તારે ઉત્તરાયણ ઉપર કે બે દાડા મોલ લઈ જજે, પણ બાકી એના ઉપર તો હું વાત જ નહીં કરવાની પૈસાની.
પણ મારા છોકરોને હાકો નાખશે શેઠ.
એ નેહાકો નાખે તો લૂંટી પેલી એ કરજે, લાવી આલજે.
સારું, આવતા ગાભાજીને જોયા લાગે, ગાભાજી ચરાયા તો નહીં લાગતા? કારણ કે એમને મારે પૈસા આલવાના હા ને અમને શેઠને ચરાયા લાગે લાગે. તમે તો શેઠ ના પાડી લાગે, કોક તો ડખો લાગે મને તો. શેઠ, આટલું કરજો ને, મને સેટિંગ આટલું કરી આટલી ફેર.
મેં કીધું ને મારા જોડે એક રૂપિયો નહીં થાય.
એ શેઠ, તમારે ગમે તેટલું ગમે તે તમારે મજૂરી કરીને તમારા પૈસા પૂરા કરે, પણ આટલું કરી આલજો શેઠ.
તું પગ ના પકડે ભાઈ, તું પગ ના પકડે, મને શર્મિંદા.
હે,
મારા જોડે મેં કીધું ને તારા પગાર ઉપર એક રૂપિયો તને નહીં આલું. તારે રહેવું હોય તો રહે, જવું હોય તો જા. મેં તને ચોખ્ખું તો કહું.
થોડું સમજી વિચારીને આલજો શેઠ. આવું
તો મારા જોડે રૂપિયો હ નહીં. તું તાર બે ચાર દાડા તું જા અને તારા જોઈ સગવડ કરવી હોય તો કર લાય. તો બે ચાર દાડા માટે હું તને છુટ્ટી આલું, એમાં તું સગવડ કરીને તારા છોકરાનો કપડો ને પતંગ ને બધું લઈ આવજે. એ પછી આવજે તો હું તાર પગાર આલ દે, જા.
જેવી તમારી મરજી છે.
હા જો.
હા, આમાં કાપાજીએ મને કીધું કે મારા પૈસા ભરે રહ્યા, આમાં હું એના આલું અને મારા ભરે રહ્યા તો માટે મારા તે રિસ્ક લેવું જ નહીં. જવા દે તો એની રીતે પૈસા કરીને આવશે. આપણે કોઈના ઉપર આલો જ નહીં ને જેના રહેવું હોય રે, મહિનો થાય પગાર લઈ જાય, બાકી બીજું કશું કરવું જ નહીં. અને કોઈ નહીં થાય તો હાથે ભરશું, હાથ મહેનત જિંદાબાદ, શું કરશું?